હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું બજારમાં મળે એવા, લારી ઉપર મળે એવા મોમોઝની રેસીપી શેર કરવાની છું. એના માટે મેં અહીંયા કુબી, ગાજર, ડુંગળી અને જે મેં ડુંગળી ક્રશ કરી એમાં મેં લસણ પણ લીધું હતું. હવે એને મિક્સ કરી લેવાનું છે મીઠું નાખીને. અને એને આપણે પંદર મિનિટ સુધી રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે ચટણી તૈયાર કરી લઈએ. એના માટે મેં ત્રણ ટામેટાં, ચાર પાંચ તીખા લાલ મરચાં અને લસણ લીધું છે. એમાં આપણે થોડું એક પાણી નાખીશું અને એને ગેસ પર ધીમી આંચ પર ચડવા દઈશું. એમાં મીઠું બી એડ કર્યું છે મેં. ત્યાં સુધી મેં અહીંયા મેંદો લીધો છે બે વાટકી, એમાં મીઠું એડ કરીશું અને જે રૂમ ટેમ્પરેચરનું પાણી હોય એનાથી જ મેં લોટ બાંધ્યો છે. તો આપણે લોટ બાંધી દઈશું. તો લોટ બંધાઈ ગયો છે. હવે એને દસ મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે જે મિક્સર તૈયાર કર્યું હતું એમાંથી પાણી છૂટું પાડી દઈએ. આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે આ જે પાણી છે એ જો મોમોઝમાં આવશે તો મોમોઝ બરાબર ચડશે નહીં. હવે એમાં આપણે મસાલો કરી દઈશું. તો મેં મીઠું લીધું છે, મરી પાવડર એડ કરીશું અંદર. આનો સ્વાદ બહુ જ સારો આવતો હોય છે. અને આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે ચટણી તૈયાર કરી હતી એને મિક્સરમાં પીસી લઈશું.
તો આપણી જે તીખી લાલ ચટણી છે એ રેડી થઈ ગઈ છે. હવે આપણે મોમોઝની પૂરી વણી દઈશું. પૂરી બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એવી રીતની રાખવાની છે. હવે જે મિક્સર તૈયાર કર્યું હતું એ એડ કરી દઈશું અને આ રીતે પાટલી વાળી લઈશું એની અને મોમોઝનો શેપ આપી દઈશું. તમને જે શેપ પસંદ હોય એ તમે આપી શકો છો. બસ આ રીતે momoz તૈયાર કરી લેવાના છે. એ જ રીતે બધા જ momoz હું તૈયાર કરી દઉં છું. તો બસ આ રીતે momoz તૈયાર કરી દેવાના છે. પછી એક કડાઈમાં આપણે જે સ્ટીમર હોય એમાં પાણી લીધું છે, એને ગરમ થવા દઈશું અને મોમોઝની જે પ્લેટ છે એ મૂકી દઈશું એમાં અને પંદર મિનિટ સુધી એને સ્ટીમ થવા દઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે અને momoz સારા એવા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે એને આપણે નીકાળી દઈશું. તમે જો આ રીતે બનાવશો તો બજારના momoz પણ ભૂલી જશો. હવે એને આપણે તીખી ચટણી સાથે સર્વ કરી લઈશું. તો આ રીતે momoz એકદમ બજાર જેવા અને જે લારી પર મળે એવો જ ટેસ્ટ આવતો હોય છે.